એક બાળકના ભવિષ્યના નિર્માણ માટે પિતાની ભૂમિકા શું?
ફાધર અને દીકરો પોતે એક મોપેડ પર જતા હોય, તો એ વાતમાં ને વાતમાં રેડ સિગ્નલ બ્રેક થઈ જાય છે એમનાથી. તરત જ એમનો છોકરો બોલે કે પપ્પા, તમારાથી રેડ સિગ્નલ બ્રેક થઈ ગયું. તો શરમન જોશી તરત જ યુ ટર્ન મારીને પોતાના મોપેડને ટ્રાફિક પોલીસ કમિશનર પાસે લઈ જાય છે અને કહે છે કે સર, મને ચલાણ આપો. તો કમિશનર જે સાહેબ એમ કે શેનું ચલાણ આપો તમે? તો કે ભાઈ, મારાથી રેડ સિગ્નલ બ્રેક થઈ ગઈ. સાહેબ ચલાણ તો આપે છે, પણ ચલાણ આપતા આપતા પૂછે તો ભાઈ, તને કોણ જોતું હતું? તું જતો રહ્યો તો તને કોઈ જોતું હતું? કોઈ જોતું તો નતું, પણ મારો દીકરો જોતો હતો.
ક્યા બાત!
એટલે આજે મેં ચલાણ નહીં ભરું તો મારો દીકરો તારે સિગ્નલ તોડીને જવાનો છે.
મતલબ બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે પિતા રોલ મોડલ છે.
Role model. તું રોલ મોડલની વાત કરી તો હું કહી દઉં, બાળકોને અત્યારે સલમાન ખાન, શાહરુખ ખાન બધાને રોલ મોડલ માને છે, પણ આપણા ઇતિહાસમાં પણ જવું જોઈએ, જેમાં ઘણા બધા રોલ મોડલો છે, એમાંથી શીખવું જોઈએ. શિવાજી છે, મહારાણા પ્રતાપ છે, રાણી લક્ષ્મીબાઈ છે, જે રિયલ રોલ મોડલ હતા. આપણા બાળકોને બગાડવા પાછળ હું મા બાપનો તો વાંક નથી આપતો, પણ હું સૌથી મોટો વાંક આપીશ ને તો આપણા મૂવી સિરીઝને.
હમ
આ મૂવી સિરીઝમાંથી બાળકો એવું શીખે છે કે સાહેબ વાત ના પૂછો.
હમ
આજે ટ્યુશનમાં એવી વાત થતી હોય કે બિગ બોસમાં આમ થયું તેમ થયું, બિગ બોસ શીખડાવે છે શું?
હા
બસ. આજે ઘરમાં સાસુ વહુના ઝઘડા કેમ થાય? સિરિયલમાં શીખડાવે. પહેલા થતા હતા એટલે પહેલા થતા હતા, નહીં થતા, અત્યારે થાય છે. કેમ? સિરિયલમાં શીખડાવે, કોકિલા બહુ ગોપી ને બધા તમે બાદશાહ હોય, સાતમા આઠમા હોય તો સિરિયલ જોવાની આદત હોય અને એ સિરિયલમાંથી શું શીખે?
હા હા. સાસુ આવી જ હોય, વહુને આવું જ બનવાનું.
હા, સાચું વાત. મેન્ટલી મગજમાં નાનપણથી ઘુસાડવામાં કે તારી સાસુ આવી જશે, સાસુ ક્યારેય સારી નહીં હોય. બિચારી સાસુ માં બનવાની કોશિશ કરતી હોય, પણ એટલે એ નાનપણથી જ અત્યારે છોકરાઓને
એટલે તમે શિક્ષણની હારે બચ્ચાઓને આ પણ શીખવાડો છો.
હા, સમાજ લેવલે તમારે કઈ રીતે ઊભું થવાનું છે એ ઇમ્પોર્ટન્ટ છે.